નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ક્રાઇમ રિપોર્ટર્સ TV news. હવે જોઈએ અગત્યના સમાચાર. શંખેશ્વરના પંચાસર ગામે શરાબ વેચાતો હોવાને લઈ 100 લોકોનું ટોળું ધસી આવ્યું પોલીસ સ્ટેશને. ગાંધીના ગુજરાતમાં શરાબ પીવો, વેચો કે હેરાફેરી કરવા ઉપર પ્રતિબંધ હોવા છતાં અવારનવાર શરાબ પીવાના શરાબીઓ તેમજ વેચવા પરના ગુનાઓ પોલીસ રેકોર્ડ ઉપર નોંધાય છે. છતાં પણ પાટણ જિલ્લામાં શરાબીઓ પીધેલી હાલતમાં જોવા મળતા હોય છે. આવું જ કંઈક શંખેશ્વર તાલુકાના પંચાસર ગામે બનતા ગ્રામજનોનું 200 માણસોનું ટોળું શંખેશ્વર પોલીસ સ્ટેશને ધસી આવ્યું હતું અને પંચાસર ગામે દેશી તેમજ ઇંગ્લિશ બંધ કરાવવા 12 કલાકનું પોલીસને અરજી આપી અલ્ટિમેટમ આપ્યું હતું. અને ગ્રામજનોએ જણાવ્યું હતું કે પોલીસે આ બાબતે યોગ્ય નહીં કરે તો ગાંધી ચિંધ્યા માર્ગે અપનાવવાની ગ્રામજનોએ પોલીસને ચીમકી ઉચ્ચારી હતી. અને વધુમાં જણાવ્યું હતું કે આ બાબતે પંચાસર ગામે પંચાયતની ગ્રામસભા દરમિયાન દારૂ બંધ કરવા અંગેનો ઠરાવ પણ કરવામાં આવ્યો હતો, તેવું પંચાસરના લોકોએ જણાવ્યું હતું. શંખેશ્વર પોલીસ સ્ટેશને હાલ તો પંચાસરના 200 જેટલા મહિલા અને પુરુષોનું ટોળું શંખેશ્વર પોલીસ સ્ટેશને અરજી આપી દારૂ બંધ કરાવવા રજૂઆત કરવામાં આવી છે. આ બાબતે ગ્રામજનોને પોલીસે જણાવ્યું હતું કે અમે તમને સહયોગ આપો, અમે કોઈ પણ વ્યક્તિ દેશી તેમજ ઇંગ્લિશ શરાબ વેચતો પકડાશે તો અમે એ લોકો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરીશું, તેવું પોલીસને લોકોને બાંયધરી આપી હતી અને ગ્રામજનોને પોલીસને સહયોગ આપવા શંખેશ્વર પોલીસે જણાવ્યું હતું. રિપોર્ટર ગુગાજી ઠાકોર.
લીલાબેન કરીને સાહેબને કહેવાય દારૂ બંધ કરાવવાનું, તો માન્ય નહીં રાખે તો પછી અમે આગળ જાવું અને ફૂકા બધે અમે
કાર્યવાહી કરી છે.
કાર્યવાહી કરશું અમે. બરોબર? એ અમારી વિનંતી. નહીં સાંભળે તો પછી અમે ગાંધીનગર જાશું.
તમારું નામ?
લીલાબેન પંચાસર.
પંચાસરના તો નથી વેચતા, પણ આજુબાજુના ગામડાઓ દેશી ઇંગ્લિશ દારૂ પણ અમારે હાઈવે ઉપર ખુલ્લેઆમ વેચાય છે સાહેબ. અને હું ઠાકોર રમેશજી શામજીજી મારું નામ છે, ગામ પંચાસરનો વતની છું. અને હું આ બહેનાને બે હાથ જોડીને હું સરકારને નમ્ર વિનંતી કરું છું કે હે ભગવાન, હે માતાજી, એમને સદબુદ્ધિ.
મથકે આવ્યા હતા પંચાસર ગામની અંદર સંપૂર્ણ દારૂબંધી કરવા માટેથી, કે જે અમારું યુવાધન આ લઠ્ઠાકાંડ જેવા પરિસ્થિતિની અંદર બરબાદ થાય, નાની ઉંમરમાં મરે છે, એટલા માટે પોલીસ સાહેબને રિક્વેસ્ટ કરવા આવ્યા હતા. એમને અમને આશ્વાસન આપ્યું કે 12 કલાકમાં દારૂ બંધ થઈ જશે, બરાબર. આવું એમને અમને સહયોગને સહકાર આપવાની વાત કરી છે. હું પંચાસર ગામનો વતની છું, નરેશભાઈ ધુલાભાઈ ભટ્ટ મારું નામ છે અને હાલમાં હું વડોદ ખાતે રહું છું અને પંચાસરનો નાગરિક.